નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ધારી 1295થી 1509, હરસોલ 1470થી 1575, રાજકોટ 1380થી 1596, જામજોધપુર 1300થી 1615, જેતપુર 800થી 1571, વિરમગામ 1237થી 1464, બોટાદ 1325થી 1608, ધ્રોલ 1000થી 1470, ધંધુકા 1275થી 1570, મોરબી 1351થી 1541, સાવરકુંડલા 1350થી 1611, ધ્રાંગધ્રા 1145થી 1519, કાલાવડ 1100થી 1560, અમરેલી 925થી 1610, વડાલી 1350થી 1647, હિંમતનગર 1473થી 1605, બાબરા 1420થી 1630, વાંકાનેર 1250થી 1551, હળવદ 1100થી 1595, અંજાર 1474થી 1573, જામનગર 1200થી 1585, કડી 1300થી 1569, જસદણ 1350થી 1608, ભાવનગર 1305થી 1570, જોટાણા 1446થી 1446, મહુવા 500થી 1442, ચાણસમા 1100થી 1452, હારીજ 1250થી 1300, ઉનાવા 1245થી 1608, થરા 1275થી 1550, ખેડબ્રહ્મા 1450થી 1550, તળાજા 1201થી 1550, કુકરવાડા 1300થી 1605, વિજાપુર 1400થી 1585, સિદ્ધપુર 1200થી 1605, ગોંડલ 1001થી 1566.